Good morning and welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું બ્લોગ ચાલુ કરું છું 3 વાગે, કેમ કે આજે બહુ વાતાવરણ ખરાબ છે, તો હું થોડું કામમાં બિઝી હતો અને સૂઈ ગયો હતો. અત્યારે ઉઠ્યો છું. અને ગાઈઝ, અત્યારે તમે વાતાવરણ જોઈ શકો છો તમે પહેલાં આખા દિવસનો વરસાદ ચડે છે અને ગાજે છે, ચડે છે અને ગાજે છે, બાકી વરસતો નથી. આ પાછળ પણ તમે જોઈ શકો છો, ઊંડો ઊંડો ગાજે છે, આખા દિવસનો ગાજે છે પણ વરસાદ જ નથી થતો, જોઈ શકો છો. તો ચલો હવે આપણે હું રીંગણીઓ લાવ્યો હતો લુણાવાડાથી. પહેલાં આપણે લુણાવાડા ગયા તે દિવસ, તો આજે કેટલા દિવસ થયા તમે સમજી શકો છો. અત્યાર સુધી મેં રોપી નથી, તો હવે જલ્દીથી આપણે રોપશું. વરસાદ આવ્યો છે એટલે જલ્દીથી વળી પણ જશે. તો ચલો જલ્દીથી કમ્પ્લીટ વ્યવસ્થિત આપણે રોપી દઈએ. ચલો કઈ રીતના રોપીએ શું છે બતાવું. મિત્રો, ટીકમ મળી ગયો છે એટલે હવે ખુદ કામ ચાલુ કરશું ને પછી રીંગણીનું રોપાણ કરશું. લુણાવાડા ગયા તે દિવસથી જ હું ત્યાંથી મરચી અને રીંગણી લાવેલો. તો જોઈ શકો છો કેટલા દિવસની મેં અહીંયા મૂકી રાખ્યું છે, હાલત જોઈ શકો છો. મસ્ત રીંગણીનું અને મરચીનું પણ રોપણ કરી દીધું છે અને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. બહાર એટલો બધો વરસાદ ચડ્યો છે, બહુ ખતરનાક. અને મેં મસ્ત શોર્ટ લીધા છે, એ શોર્ટ તમે જોઈ શકો છો, શોર્ટ પ્રમાણે વરસાદ ચડ્યો છે. તો ચલો હવે ડેરીનો ટાઈમ થઈ ગયો છે, ડેરીમાં જઈશું. પરંતુ અત્યારે પણ મોસમ બહાર એટલું મસ્ત છે, તો હું થોડા બે ત્રણ શોર્ટ બતાવું. ચલો બતાવું, પછી ડેરીમાં જવા માટે નીકળશું.
હવે જઈશું ડેરીની અંદર. બસ એ જ વ્યૂ છે. એની પહેલાં મસ્ત વ્યૂ થયો હતો, પરંતુ હું કામની અંદર બિઝી હતો એટલા માટે મેં શોર્ટ નથી લીધા, પરંતુ અત્યારે મેં શોર્ટ લીધા, એટલો મસ્ત વ્યૂ છે.
તો અત્યારે ડેરીમાં છું. હવે ઘરે જવાનો ટાઈમ થયો છે, પણ અત્યારે થોડું કંઈક કામ છે એટલા માટે અહીંયા બેઠો છું. તો અહીંયા મશીન બગડ્યું છે, એને રિપેરિંગ કરવા માટે બેઠો છું. તમને બતાવું તો પણ પ્રાઇવેટ છે એટલા માટે નહીં બતાવાયું, એટલા માટે તમને ના બતાવું, કારણ કે એ મશીન પ્રાઇવેટ છે. ઓકે, તો જોઈ શકો છો ડેરી બધું કામ ક્લીન થઈ ગયું છે, પતી ગયું છે. એટલે હવે આ મશીન થોડુંક એક કામ છે, પતાવીને હું ઘરે જઈશ. ચલો મળશું ઘરે જઈને.